સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મ રિલીઝ થવા તૈયાર છે. આ ફિલ્મ 8 ઓગસ્ટ 2025ના રોજથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ જશે અને આ ફિલ્મ રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારોમાં આ ફિલ્મની ભવ્ય રજૂઆત થવાની છે. અને આ ફિલ્મ આપ સૌને ગુજરાતના કયા કયા શહેરોના કયા કયા સિનેમાઘરોમાં જોવા મળશે, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bhola No Bhagvan ફિલ્મ ગુજરાતના 32 સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે અને આ કયા શહેરોના કયા સિનેમાઘર છે તેની વાત કરીએ તો Bhola No Bhagvan ફિલ્મ આપ સૌને આટલા સિનેમાઘરોમાં જોવા મળશે, જેમાં Rupam Multiplex Ahmedabad, Revolution Ahmedabad, AB Miniplex Ahmedabad, Revolution Mehmedabad, Rupam Earth Multiplex Sanand, Sanskriti Movieplex Kalol, Fun Rushil Dehgam, Nath Cinema Kheda, City Plus Mahudha, Rajmandir Cinema Dhanera, Diya Cinema Anand, Infinity Multiplex Anand, City Light Petlad, Sunlight Multiplex Pethapur Gandhinagar, Vandana Cinema Vijapur, Moonlight Godhra, City Light Palanpur, City Plus Cinema Mehsana, Shakti Cinema Balasinor, Cinemanch Cinema Himmatnagar, Vijay Cinema Patan, Cineplus Visnagar, Film Cinema Vadnagar, Shyam Cinema Vadali, Shriram Cinema City Gold Kadi, Vijay Cinema Kalol, Vinay Cinema Adipur, Rupam Cinema Surat, Top 3 Cinema Bhavnagar, Rajshree Cinema Rajkot, Aradhana Cinema Veraval. આમાં ગુજરાતના 32 સિનેમાઘરોમાં સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મ રિલીઝ થવાની છે. અને આપ સૌ આમાંથી કયા શહેરમાં રહો છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આ ફિલ્મને જોવા કયા સિનેમાઘરોમાં જશો તે પણ કોમેન્ટ કરજો. અને તો આપ સૌ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મને જોશો કે નહીં તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાત.